સુરતના અડાજણ ખાતે આવેલ વિદ્યાકુંજ સ્કૂલમાં 2 ઓક્ટોબર ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીની જયંતિ નિમિત્તે અનોખો કાર્યક્રમ યોજી ઉજવણી કરવામાં આવી હતી.
ભારત દેશની બે મહાન વિભૂતિઓની જન્મ જયંતિ 2જી ઓક્ટોબરે આવે છે, જેમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિ લઈને સુરતના અડાજણ ખાતે આવેલા વિદ્યાકુંજ સંકુલમાં બંને વિભૂતિઓનું જીવન આદર્શ વિદ્યાર્થીઓમાં વિકસે તેમજ તેમના મૂલ્યો અને સદગુણો વિદ્યાર્થીઓમાં કેળવાય તે હેતુથી વિદ્યાકુંજ શાળામાં અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાકુંજ શાળામાં પ્રાર્થનાનો પ્રોગ્રામ પણ યોજાયો હતો, તો વિદ્યાર્થીઓને ગાંધીજીના સાત મૂલ્યોને આધારે સ્વાનુભવો અંગેની માહિતી પણ આપી હતી. સત્યમાં હું, અહિંસામાં હું, સ્વચ્છતામાં હું, સેવામાં, સમર્પણમાં, ત્યાગમાં અને સાદગીમાં પણ હું એમ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મને પાણી ફરી વળતું હોય એવું લાગે છે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ ડાયરેક્ટર. વિદ્યાકુંજ સંકુલમાં આજે ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ નિમિત્તે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
ગાંધી મૂલ્યો કેટલા જીવતા, ગાંધી મૂલ્યો કેટલા સમાજ પાસે છે એ યાદ કરીએ તો પરિણામ શૂન્ય મળે છે.
આજની પ્રાર્થના સભાની વિશેષતા એ છે કે વિદ્યાકુંજના વિદ્યાર્થીઓ અને શિક્ષકો અને આચાર્ય, તમામ કર્મચારીઓ આજે પોતાના જીવનમાં અનેક પ્રકારની એવી ખોટી આદતો હોય છે, તે પૈકીની એક આદત, બે આદત પોતે ચિઠ્ઠીમાં લખી સ્વીકારી અને એ ભૂલ હવે ફરી નહીં કરે, એ ખોટી આદત છોડશે એવા સંકલ્પ સાથે પોતે જાહેર કર્યું અને ચિઠ્ઠીમાં લખીને પોતે જો કદાચ આ ફરીવાર જો એ ભૂલ થાય તો પોતાને શું શિક્ષા કરશે એનું પણ પોતે લેખન કરીને આજે કચરાપેટીમાં નાખ્યું છે.
કારણ કે ગાંધીજીએ જે 11 મહાવ્રત પોતાના જીવનમાં સ્થાપિત કરી, આપણે બોલીએ છીએ ને, સત્ય, અહિંસા, ચોરી ન કરવી, વણ જોઈતું નવ સંઘરવું, બ્રહ્મચર્ય ને જાતે મહેનત. જાત મહેનત આપણે કરીએ તો શું પરિણામ આવે એ આપણે આ શાળામાંથી પણ અવારનવાર શીખતા આવીએ છીએ. કારણ કે સર પણ ઘણા એવા અભિયાન રાખે છે ને કે રવિવારની મમ્મીને રજા અને બાળક પોતે કામ કરતો જાય. તો આ બધું આપણે જ્યારે આપણા જીવનમાં આત્મસાત કરીએ ત્યારે ગાંધીજીની ખરા હૃદયથી સ્મરણાંજલિ આપીએ કહેવાય.
સાથે સાથે જાહેરમાં સ્વીકાર કર્યો છે કે મારી આ ભૂલ થાય છે. એક વિદ્યાર્થીનું ઉદાહરણ આપું તો 12મા ધોરણનો વિદ્યાર્થી કાયમ માટે વર્ષોથી લેટ આવે, એણે પોતાની જાતને આ સ્વીકાર કરી અને સાથે સાથે પોતે એક અઠવાડિયા સુધી એ મોબાઈલ નહીં પકડે એવો એને પોતાની જાતને શિક્ષા કરવાનો પ્રયત્ન કર્યો છે.
એક બીજો પણ પ્રસંગ યાદ આવે છે કે એક બાળક બહુ ગોળ ખાય છે, તો એ મમ્મીને એને ગોળની આદત છોડાવવી છે, પણ બાળક છોડતો નથી. એટલે એ સમયમાં એ બાળકને ગાંધીજી પાસે લઈ જાય છે કે ગાંધીજી, મારું બાળક છે ગોળ બહુ
વિદ્યાકુંજ શાળામાં દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.